Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ નવ જાન્યુઆરીને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આઠ હજાર મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
એકસઠ એકસઠ રૂપિયા તારે ભલા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર છે બાપુ બોતેર ચૌદસો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી એકાસી
લ્યો બાપુ, સહી કરો આમાં.
ચૌદસો ને એક્યાસી રૂપિયા સુપર માલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ચૌદસો ને એસી રૂપિયા સાઠ પાકા હાલો ચૌદસો સાઠ પાકા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠોતેર ઓગણએંસી અઠ્યોતેર રૂપિયા ચૌદસો અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એકાસી બાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ પંદરસો આઠ અજમેર સાહિત્ય પંદરસો આઠ આઠ પંદરસો આઠ રૂપિયા.
પંદરસો ને નવ રૂપિયા સુપર માલ, ઉતારાવાળો માલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
હા,
રવિ વાળા હાલો લઈ લ્યો. આ ભાઈ, આ પરેશભાઈ ધનજીભાઈ આટકોટ, રવિ દલાલ.
ચૌદ પચીસ પાકા પાકા, ચૌદસો પચીસ થયા બાપુ, ચૌદસો પચીસ.
ક્યાં છે રવિ?
આટકોટ આટકોટ આટકોટ, પચીસ થયા.
પચીસ પાકા.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ આઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ રૂપિયા લઈ લે ઓગણસાઠ
હવે આ પૂછજો. રવિ છે.
જાદુગર હો.
ઓગણસાઠ કરો ભાઈ એમાં શ્યામ.
સત્ય વિજય ધીરે જવા દો. આમાં શું લખવાનું?
સત્ય વિજય.
ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર શ્યામ.
પચાસ એકાવન બાવન પચપન એકાવન ચૌદસો એકાવન થયા બાપુ, ચૌદસો એકાવન. બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર છોતેર ચૌદસો છોતેર ચૌદસો છોતેર રૂપિયા સત્તોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી ચોરાસી ચોરાસી
એને બધું લખવાનું બાકી હતું.
હાલો હાલો, આ નાનું ભાઈ હારો કપાસ.
બાપુના બાપુના ચોરાસી ચોરાસી રૂપિયા કરો ભાઈ.
એ હું એલા ભાઈ,
બજાર ઢીલા.
ચૌદસો ને ચોર્યાસી રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
લેનાર
બોલો બોલો.
વધારે ઠંડા છે ને હાથે ઠંડા છે.
એટલે બોલજો.
કાકા હતા ને એટલે મને
હાલો, એક ધારો આવશે.
કયું ગામ છે?
અરે ભાઈ, જંતીભાઈ ફૂલવાળાનું.
જયંતિ દાદા
જસદણ જસદણ
જયંતિ કાકા.
બે જયંતિભાઈ.
જસદણ.
બાપુ વિયાવો હવે.
હાલો હાલો.
પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ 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 રૂપિયા પાંસઠ છાસઠ અડસઠ બાપુ પાંસઠ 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 રૂપિયા સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર રૂપિયા
હા, ટૂંકું છે, ટૂંકું છે. હા, જયંતિભાઈ નું છે.
સિત્તેર એકોતેર
ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર બાપુ પંદર હો
પોણા પંદર.
એસી.
એસી
હા, એમ જોઈને
એસી એસી રૂપિયા કરજો ભાઈ એમાં એસી રવિ.
હા, ભાવ થઈ ગયા, ભાવ થઈ ગયો.
ચૌદસો ને એસી રૂપિયા સુપરમાલ લેનાર કિશન
લખજો દાડીઓ. ઉતાર ઉતાર, હવે કઈક નિરાંતે ઉતાર.
કપાસવાળા ખેડૂતભાઈ જયંતિભાઈ.
હાલો નૂરભાઈ ચૌદસો રૂપિયા ભાઈ તારે દર્શન. અલા ભાઈ ચૌદસો ચૌદસો ખરા લીલુભાઈ ચૌદસો.
બાપુ, રાણીપર ગામ છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ ચૌદસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન બાવન ચૌદસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન છપ્પન ચૌદો ને છપ્પન રૂપિયા કરી દેજો ભાઈ એમાં શ્યામ.
કયું ગામ?
ચૌદસો ને છપ્પન રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર શ્યામ.
એસી થયા બાપુ, હાલો જયેશ એસી થયા.
ખરેખર સુપર એક નથી આવ્યું કાકા.
મારું મને ગમે છે એવું આવ્યું
તો ખરેખર હો કાકા, ખોટું નથી કેતો, બાકી હજી જે મેઇન સુપર છે ને એ હજી નથી આવ્યું.
હા એમ. હાલ ભાઈ ચૌદસો ને એસી થયા.
લખી નાખ હાલ.
એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી
બાપુ એમાં કાંઈ ઘટે જ નહીં, મહીદર
શેનું
પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું
ફેટ વજન જવાબદારી.
દે દે
ત્રાણું ત્રાણું ચોરાણું ચોરાણું બાપુ
બાપુ એમાં કાંઈ ઘટે જ નહીં, હાલવાનું. ના ના હાલવાનું.
ચોરાણું નનુભાઈ પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદર હો પંદર હો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ આઠ
દે નાનું ભાઈ દે. એક ઉતારો છે, લેવું હોય તો
તમારે આઠ આઠ બે આઠ આઠ
આઠ રૂપિયા શિવશક્તિ.
એક હજાર આઠ પ્રતાપ બાપુ, પંદર આઠ લાખ.
પંદરસો ને આઠ રૂપિયા સુપર માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
ઈ જો દાંત કાઢે એટલે કરી નાખવાનો. લાવો હું કરી દઉં.
ચાલો ચૌદસો સુખસર
સુખસર ગામ હાલો.
ક્યાં આવ્યું?
સુખસર.
કેટલા કાઢ્યા?
કાઢવાના
સિત્તેર રૂપિયા કાઢ્યા પાકા સિત્તેર પાકા. એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી અઠાસી અઠાસી અઠાસી
નાનું ભાઈ હાલો, આવો માલમાં હું તમે
નેવાસી.
નેવાસી નેવ નેવ રૂપિયા કરજો ભાઈ, એમાં નેવું રૂપિયા.
સરસ, હાલો, thank you.
ચૌદસો ને નેવું રૂપિયા સુપર માલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હા, બસો મણ.
કઈ પણ મેં ચૌદસો ચૌદસો ચાલુ રાખો.
નકરું હડા વાળું ક્યાંથી લાવવા તું?
ચૌદસો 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 પાકાલભાઈ દર્શન ચૌદસો.
એટલે લખી નાખ હાલ.
અલે ભાઈ ભૈલા ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પિસ્તાલીસ ચૌદસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન પચાસ ચૌદસો ને પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ અઠાવન અઠાવન રૂપિયા કરજો આમાં શિવ
પાકા. લે આપણે કેમ આવ્યું ગોપાલ?
ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
એસી. હાલ કેટલા કરવા?
એસી એસી નેવ
હમણાં થઈ જાય, શાંતિ રાખ.
નેવ નેવ થયા નેવ નેવ નેવું રૂપિયા બોલ નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું છન્નું શ્યામ
કાલ જેવા જ નહીં થાય.
શ્યામ શ્યામ કરો ભાઈ, હાલો છન્નું રૂપિયામાં.
ભાઈ
ચૌદસો ને છન્નું રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
હાલો બાપા, શ્યામમાં છે, હાલો. અડતાલીસ અડતાલીસ પચાસ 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 રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકોતેર ત્રેસાઠ બાસઠ
ક્યાં ગામનું?
શ્યામ
ત્રેસાઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ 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 એટલે સો પાંસઠ ચાર સાઠ
કોને આખો તમે તમે અમને દઈને
બધા અડસઠ ને સિત્તેર ને કઈ એને તમને તમને નથી આપતા.
અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચોતેર સત્તોતેર છોતેર.
જવા દો.
હવે બોલો છોતેર.
અમને તમને આપતા હું એને બે રૂપિયા તમે આપી લીધા.
કઈ જગ્યાએ જવાનું? આપણે
ચૌદસો ને છોતેર રૂપિયા સારો માલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
માથાળા.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, ચૌદસો વીસ રૂપિયાથી લઈને પંદરસો દસ રૂપિયા સુધી.